જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડના પરિણામોમાં ઝળહળી ઉઠેલી શાળાની. જી હા, જિલ્લામાં ઉચ્ચ પરિણામને લઈ ઝળહળી ઉઠેલી શાળાનું નામ છે શ્રી શાસ્ત્રી વિદ્યાલય, કે જે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના શિથોલ ગામમાં આવેલી છે. વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ જેતપુર પાવી દ્વારા સંચાલિત આ શાળાનું આજે આવેલ ધોરણ 10 એસએસસી બોર્ડના પરિણામમાં 95.20% સાથે જિલ્લામાં મોખરે રહી છે. એટલું જ નહીં, 2 દિવસ પૂર્વે આવેલ ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામોમાં આ જ શાળાની અને એ પણ એક aadivasi વિદ્યાર્થીનીએ જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. જી હા, છોટાઉદેપુર જિલ્લામાં શિથોલ શાળાની aadivasi વિદ્યાર્થીની રાઠવા અક્ષરીબેન નાગજીભાઈએ કુલ 700 ગુણમાંથી 645 ગુણ મેળવી જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આમ તો છોટાઉદેપુર એ રાજ્યનો સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતો જિલ્લો છે, પરંતુ બોર્ડના પરિણામોમાં ટોપર રહેલા વિદ્યાર્થીઓમાં aadivasi વિદ્યાર્થીઓનું નામ હોવું એ એક અપવાદ છે અને આ અપવાદ બની છે શ્રી શાસ્ત્રી વિદ્યાલયની વિદ્યાર્થીની અક્ષરીબેન રાઠવા. ત્યારે કોઈપણ શાળાના વિદ્યાર્થીઓના સારા પરિણામ પાછળ વિદ્યાર્થીની સાથે શાળાનો ખૂબ જ મોટો ફાળો હોય છે. ગ્રામ્ય વિસ્તારની પોતાની શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શહેરી વિસ્તારની શાળાના વિદ્યાર્થીઓ કે જેમને તમામ પ્રકારની શૈક્ષણિક સગવડો, ભૌતિક સગવડો ઉપલબ્ધ હોય, સારા સારા મોટા મોટા ખ્યાતનામ ટ્યુશન ક્લાસમાં કોચિંગ લેતા હોય તેવા વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધા કરી શકે તે માટે શિથોલની શ્રી શાસ્ત્રી વિદ્યાલયના સંચાલકો, આચાર્ય અને શિક્ષકો સતત પ્રયત્નશીલ રહી પોતાની શાળાના વિદ્યાર્થીઓમાં સર્વાંગી શિક્ષણનું સિંચન કરતા હોવાની વાત શાળાના પરિણામો થકી સાર્થક બની છે.
શાળાના વિદ્યાર્થીઓ સફળતાના શિખરો સાર્થક કરે, શિખરો સર કરે તે માટે સતત પ્રયત્નશીલ એવા શાળા સંચાલકો, આચાર્ય, શિક્ષકગણ અને સ્ટાફની મહેનતનો અંદાજ પ્રથમ દ્રષ્ટિએ શાળા સંકુલને જોતા જ આવી જાય. શાળાની વિદ્યાર્થીની જિલ્લામાં પ્રથમ આવતા શિથોલ હાઈસ્કૂલના આચાર્ય શાહિદભાઈ શેખે રાઠવા અક્ષરીબેન નાગજીભાઈને અભિનંદન પાઠવવાની સાથે ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દી માટે આશીર્વાદ આપ્યા હતા. સાથે મંડળના પ્રમુખ રણજીતસિંહ રાઠવા, ઉપપ્રમુખ તેમજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવાની સાથે આગળના ઉચ્ચ અભ્યાસ માટે તમામ જરૂરિયાતો પૂરી પાડવાની ખાતરી આપી હતી. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં જિલ્લામાં પ્રથમ આવનાર અક્ષરબેન રાઠવાએ અંગ્રેજી સાથે બીએ કરી અને યુપીએસસીની પરીક્ષા આપી આઈએએસ ઓફિસર બની દેશની સેવા કરવાનું નક્કી કર્યું છે. ત્યારે પોતાની શાળાની સ્કોલર વિદ્યાર્થિનીનું સપનું સાકાર કરવા માટે આચાર્ય શાહિદભાઈ શેખે તમામ સહકાર આપવાની પણ ખાતરી આપી છે. ત્યારે શું કહી રહ્યા છે જિલ્લામાં પ્રથમ આવનાર અક્ષરબેન રાઠવા અને શિથોલ શાળાના આચાર્ય શાહિદભાઈ શેખ, આવો સાંભળીએ.
મારું નામ અક્ષરીબેન રાઠવા. હું ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતેથી આપી છોટાઉદેપુર જિલ્લામાં 700માંથી 645 ગુણ મેળવી પ્રથમ ક્રમાંક હાંસલ કરેલ છે. મારી સફળતા પાછળ શાળાના આચાર્ય શેખ સાહેબ અને શિક્ષકગણનો અમૂલ્ય માર્ગદર્શનનો સિંહ ફાળો રહ્યો છે. હું મારા જીવનની સિદ્ધિ બદલ શાળા પરિવારની ખૂબ જ ઋણી છું. આગળ હું બીએ વિથ અંગ્રેજી સાથે કરી યુપીએસસીની પરીક્ષા આપી આઈએએસ બનવા માગું છું. હું આઈએએસ બની મારા સમાજ તથા દેશની સેવા કરવી છે. મને આઈએએસ બનવા માટે શાળાના આચાર્ય શેખ સાહેબનું માર્ગદર્શન તેમજ પ્રોત્સાહન મળશે તેની મને પૂરેપૂરી ખાતરી છે.
આપનું નામ?
મારું નામ રાઠવા અક્ષરીબેન નાનજીભાઈ છે.
ઓકે.
આજનો દિવસ શાસ્ત્રી વિદ્યાલય શિથોલ પરિવાર માટે ખૂબ જ આનંદ અને ગૌરવનો દિવસ છે. શાળાની વિદ્યાર્થીની રાઠવા અક્ષરીબેન નાગજીભાઈ 700માંથી 645 ગુણ મેળવી 92.14% મેળવી જિલ્લામાં પ્રથમ નંબર આવી છે. તે શાળા માટે અને શાળા પરિવાર માટે ખૂબ જ ગૌરવની બાબત છે. આ દીકરી માર્ચ 22માં ધોરણ 10ની એસએસસીની પરીક્ષામાં પણ જિલ્લામાં પ્રથમ મેળવી શાળા, સમાજ અને એના ગામનું નામ રોશન કર્યું હતું. આવી જ રીતે એચએસસી બોર્ડની પરીક્ષામાં પણ પ્રથમ નંબર મેળવી ફરીથી એક વખત તેના સમાજ, ગામ અને આ શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. આ બાબતે શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી રણજીતસિંહ રાઠવા સાહેબ, ઉપપ્રમુખ શ્રી અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ અને સંસ્થાના અધ્યક્ષ સ્થાપક શ્રી મોહનસિંહભાઈ રાઠવા સાહેબ એ આ બાબતે આ દીકરીને અને શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. દીકરી સાથે ચર્ચા કર્યા મુજબ જાણવા મળ્યું છે કે એ યુપીએસસીની પરીક્ષા આપવા માંગે છે અને આઈએએસ બની aadivasi સમાજ તથા દેશની સેવા કરવા માંગે છે. તો આ બાબતે એને અમે પ્રોત્સાહન આપી પૂરેપૂરી ખાતરી આપી છે કે દીકરીને જ્યારે પણ જરૂર પડશે ત્યારે આ શાળા પરિવાર તેને આઈએએસ બનવા માટે યથાયોગ્ય પૂરેપૂરું માર્ગદર્શન આપશે.
આપણું નામ?
શાહિદ શેખ, આચાર્ય, શાસ્ત્રી વિદ્યાલય, શિથોલ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.